જય માતાજી મિત્રો, જય સોરલમાં, જય મોગલમાં. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. આજે પહેલું કામ કરવાનું છે પેપર લઈ આવવાનું. તો પહેલાં ગામમાંથી પેપર લઈ આવું છું. આવી ગયું છે, કારણ કે સાડા સાત થયા ને એટલે બસમાં આવી જાય. તો આજનું પેપર આવી ગયું છે, સંદેશ. અને મમ્મી અત્યારમાં ફળિયું બધું વાળે છે. પાંદડા બહુ થઈ જાય ને, કારણ કે અમારે ઝાડવા બહુ રહ્યા ને, એટલે આમાંથી બધામાંથી પાન ખરે, એટલે મમ્મી અત્યારમાં વાળે છે. કામ વધી જતું હોય છે, કેમ મમ્મી?
હા, એટલે આ બધું કામ કરીને થોડુંક.
પહેલાં તો જય માતાજી, જય મોગલમાં.
જય મોગલ, જય માતાજી, જય સોનાથ. અને થોડુંક બગસરા કામ છે ને, ખરીદી કરવાની છે, એટલે આ કામ થઈ જાય પછી આપણે બે જઈએ.
હા, તો વાંધો નહીં.
તું સિરાવી લે, તૈયાર થઈ જાય.
નાસ્તો, અરે નાસ્તો હું શિરાવાનું ભૂલાઈ જાય છે મારે બહુ, નાસ્તો કહેવાય જાય છે.
નાસ્તો તો હા
શિરામણ તૈયાર છે?
હા, હું વાળી નાખું ફળી ગયો એટલે પછી જઈએ આપણે.
શિરામણ તૈયાર છે?
તૈયાર છે, શા ભાખરી તૈયાર જ છે, સિરાવી લે.
મારે ભાઈ ભૂલમાં નાસ્તો કહેવાય જાય છે, શિરામણ કહેવાનું હવેથી. તો હવે શિરામણ કરી લઈએ છીએ સવારનું. સવારનું શિરામણ કરી લીધું છે. આજનું વાતાવરણ જોવો ભાઈ, એકદમ પલટાઈ ગયું છે અને વાદળા આવી ગયા છે, એટલે હવે માવઠું કદાચ થાહે એવું લાગે છે. શું કરો છો?
ઓલા કારેલા ઉતારી લઈને કે પાકી જાય. જો મોટું સામે જો મોટું કારેલું રહ્યું બીજા
ક્યાં છે કારેલું? હા, એક કારેલું ઉતારવાનું છે, ઉતારી દઉં?
આ પીળા થઈ જાય છે. આ ડાળ પકડને એટલે આવી જાય.
હાલો, હમણાં ઉતારી દઉં. જો ભાઈ, ઘરના કારેલા, પ્યોર ઓર્ગેનિક.
મધ બેઠું, મધ બેઠું.
લ્યો મમ્મી,
જો સામે સામે કેમ નો તણે બસ આમ જોઈ
લ્યો.
હા, ના ના, આમાં દેખાતું જ નથી કારેલું.
કારેલું તો નથી દેખાતું, પણ અહીંયા એક ડેન્જર છે, મધ. જ્યાં અહીંયા બેઠું બતાય તમને. એટલે આ જો કરડ્યું હોય ને તો ધોળાય નહીં આપણાથી, કારણ કે શરીર વધી ગયું છે ને, એટલે હવે ધોળાય નહીં મધ વાહે થયું હોય તો.
છે. હા,
કેમ મમ્મી?
જો આયો જો.
મધ ન કવડે, ધ્યાન રાખજો. લઈ દઉં?
હા, હું લાવું પણ તું છે ને ધ્યાન રાખજે મોતનું
નિરાતે નિરાતે, મધ ન ઉડે. વાહ મમ્મી વાહ, લઈ લીધું હો કારેલું, મધના મોઢામાંથી લીધું.
કહું નકર આ પાકી જાય.
મેં મધના મોઢામાંથી કારેલું લઈ લીધું છે, કારણ કે એનું મોઢું જ કહેવાય ને, અહીંયા મધ બેઠું, એટલે એને જ ન ખબર હોય કે આપણે યુટ્યુબર છીએ, એટલે એને ન કવડાય, ચોટી પડે તો તૂટી પડે. હવે હું ને મમ્મી બે, અમે બે જઈએ છીએ બગસરા. મમ્મી રેડી?
રેડી, થેલી લઈ લઉં.
લઈ લ્યો ઝડપ રાખ. તો અત્યારે આવી ગયા છે એ ભુવા સાહેબના દવાખાને. દાંતના ડૉક્ટર છે. મમ્મીને દાંતમાં દુખતું હતું, એટલે હવે સાહેબ ચેક કરી અને હમણાં કહે કે શું તકલીફ છે દાંતમાં એ.
કારણ કે આ વાળો છે ને બા, આપણે ઓલી સવાણીની સળીમાં ન આપણે બાંધી એ વાળો આવે.
એટલે હું છે ને અહીંથી ખાલી કટ કરી દઉં છું.
તો તો હાલી જાય.
એમ તો બધા હલે જ છે બા. જો મિત્ર.
તો બગસરાથી આવી ગયા છે એ ઘરે.
અમે હાલ્યા આવી છીએ, દવાખાને ગયા હતા. મને દાઢ બહુ દુખતી હતી અને આ દાંત ફોલ્ડિંગવાળા છે એ હલી ગયા હતા, એટલે વાળો નખવવો હતો, પણ ભુવા સાહેબે કીધું કે હાલે એમ છે, એટલે રાહ જોવો, નકર પાછા આવજો. અને દાઢ બહુ દુખતી હતી, આખી રાત નીંદર ન આવી, મારે દવાખાને ગયા.
તો પાછા મેં મેલા કપડાં પહેરી લીધા છે, કારણ કે થોડુંક અહીંયા કામ કરવાનું છે. આ ખાળમાં ચોમાસાનો પાણીનો નિકાલ થાય ને એટલે સામેથી અહીંયા લેવલિંગ બધું કરવું પડશે. તો હાલો કામ શરૂ કરીએ છીએ. અહીંયા તો થોડુંક મેં ખોદી નાખ્યું છે અને આજે ઈંટુના બટકા હતા વધારાના એ કાઢી નાખ્યા છે. હવે અહીંયાથી અહીંયા સુધી થોડુંક કરવાનું બાકી છે, તો ધીમે ધીમે કામ શરૂ કરી દઈએ. બીજું હું
આને કહેવાય પાણી પેલા પાળ બાંધી.
પાણી પેલા પાય.
હમ.
આ છે ને નગારું છે, નગારા જેવું વાગે છે.
ઓલું પથ્થરનું નગારું નથી વાગતું, એમ જ આ નગારું વાગે છે.
આ બધું ઉપર રોગો પાયેલો છે સિમેન્ટની ઉપર, એટલે આ નગારા જેવું વાગે છે. હવે આને તોડવા, સામેથી પાણી આવે ને બધું એ બધું આ નડતર રૂપ છે, એટલે આને કાઢવું પડે ને નગારાને.
હમ. હા.
આ જો કેવું વાગે છે, જો
નગારું તગારાથી નીકળશે.
જો
પેલા સિમેન્ટ પણ એવી આવતી ને મજબૂત, એટલે કઈ થતું જ નહીં. હવે એની સિમેન્ટ એવી.
કેવું વાગે છે, કેવું.
આ નગારું છે ને તગારાથી નીકળશે.
નગારા હારે તગારું.
હાલો આ બધું કાઢી નાખી. ફાઇનલી આ ગડબો કાઢી નાખ્યો છે આરસીસી નો. તો તો બહુ થોડોક મજૂરી કરાવે એવો, પણ તોય કાઢી નાખ્યો છે, વાંધો નથી આવ્યો. હવે
તૂટેગા કે છે અંબુજા સિમેન્ટ છે તો બનાવે.
જૂની જૂની સિમેન્ટ છે, અત્યારે તેવી સિમેન્ટ આવતી નથી.
અત્યારે ન મળે એવી સિમેન્ટ.
આ બધું જો નગારા જેવું છે, આ કઈ તૂટે એમ છે નહીં.
નહીં, હવે એનું પગથિયું થાય.
ઓલી ટમેટી નીકળી જાય જો, ટમેટા આવ્યા છે નાના નાના, એમ તો દેશી ટમેટા. કીડીયું સડી છે ભાઈ, આમ જો મમ્મીને મને બે.
અને હવે આને
તો કામ કરીને થાકી ગયા છે, બપોરના એક વાગી ગયો છે અને હવે બપોરા કરી લઈ છે. તો હાલો સાહેબ પીવા. કેમ મમ્મી, હેનું છે શાક?
દહીંને તીખારી.
મમ્મી સ્પેશિયલ આ દહીંની તીખારી છે અને કાચી કેરી છે.
જ્યોતિભાઈ હાલો.
હાલે ભાઈ, હઈ જુવાન.
હા હા, ચાલો.
હાલો હાલો.
તો હાલો હવે બપોરા કરી લઈ છે. જમી લીધું છે, થોડોક આરામે કરી લીધો છે, કારણ કે થોડુંક કામ હતું મહેનત વાળું, એટલે આરામ ઘડીક કરવો પડે. અને મમ્મી અત્યારે પાછા લાગી ગયા છે કામે.
ઘઉં સાફ,
મમ્મીએ ઘઉંમાં સારી સીવટ રાખી, પણ બાસકા મોટા રહ્યા છે, બાકી બધું થઈ ગયું છે. કેમ મમ્મી?
કારણ કે હાવ ચોખા છે ને એટલે ચોખા એકદમ ચોખા,
ચોખા છે, આમાં કઈ કાંકરી કે એવું છે નહીં.
એટલે કાલના દીમાં હાવ સાફ થઈ જાય ને ટીપણા ભરાઈ જાય.
અને હવે મારું કામ હું કરું છું, કારણ કે મારે હજી સામે ઈટું નહીં તમે જોયું ને એ બધું પાછું કરવાનું છે. આ બધી ઈટું મેં કાઢી છે અંદરથી, એટલે હવે આ બધી ઈટુને લઈ અને અહીંયા થપ્પો માર્યો છે, અહીંયા મૂકી દઉં. તો ભાઈ આને આપણે લેવાનું છે સામે, અને હવે આ છેલ્લું કામ રહ્યું છે આજના દિવસનું. કાલથી પાછું નવી ઘોડી નવો દા, તો આને ઉપાડવું પડશે. તો હવે મારી સિવાય
આના કાઢવામાં કેટલી વાર લાગી છે.
હવે આને ઉપાડી
લાલા ઉભો રે, પાણા લાલા પાણા મૂકું.
લે લે હાથ દેવરે, પાણા નથી મૂકવા, હાથ દેવરે.
વયું આવશે, વાંધો નહીં આવે, ધીમે ધીમે દેડવતા દેડવતા.
આવી ગયું કે નહીં?
લાગ્યું કે
અહીંયા જો લોહી આવ્યું.
પણ લાગ્યું તમને?
આમ જો ભાઈ, ભીંગડું ઉછળી ગયું એટલે લોહી નીકળી ગયું છે.
મેં કીધું આમાં ડાઘા હતા ને, મેં કીધું લોહી ક્યાંથી આવ્યું? ચાલો મિત્રો, આજના વ્લોગમાં બસ અહીંયા સુધી જ છે. લાઈક કરીને શેર કરી દો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.